ઘડતર કેવી રીતે થાય? તો ઘડતર દરેક બાળકનું આપણે જોઈએ છે કે ઘડતર, ગણતર, ચણતર જુદું જુદું હોય છે. કેમ? સમજુ એ મૂલ્યવાન બને, એનું ઘડતર ખૂબ સારું થાય, એની કિંમત વધે, એ પોતાના પગભર થાય એવું ભવિષ્ય છે કે હવે દીકરીઓને એના પગભર બનાવવી જરૂરી છે. તો એના માટે અમારી શાળાના થોડાક શિસ્તના નિયમો છે, એ ફરજિયાત તમારે કડકપણે બાળકો તમારે પણ પાલન કરવાના છે અને પેરેન્ટ્સ તમારે પણ પાલન કરવાના છે. તો શિસ્તની વાત લઈને અમારી શાળાના શિક્ષિકાબેન શ્રી સગુણાબેન પટેલ તમને વિશેષ વાત કરશે. ને ત્યારે એના મિત્રો બની જવા પડે અને સરળ બની જવું પડે. તો હું ચોખ્ખું તમને કહીશ, મમ્મી પપ્પા અલગ છે કે નહીં, બધી વાત મમ્મીને કરે પપ્પાને કરે, તો આપણે એનાથી કોઈ એને એક વાત કરવાની છે કે બેટા ભૂલ કરવાની જ નથી, પણ જો તારાથી ભૂલ થઈ ગઈ તો તારે મને જાણ ચોક્કસ કરવાની છે. બીજા કોઈને તું જાણ કરે, ગમે એવી મોટી ભૂલ થાય તો તું અમને ચોક્કસ જાણ કરજે, કારણ કે એની યુવા અવસ્થા છે, એની તરુણ અવસ્થા છે, એટલે ખૂબ આપણે એની કાળજી રાખવી પડે છે. અમને ખૂબ અનુભવ છે. અહીંયા જે શિક્ષકો છે એ વીસ વર્ષથી નીચેના અનુભવી કોઈ નથી, બધાની નોકરી પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ એટલા વર્ષની જ છે, એટલે બધા જાણે છે તમારા કરતા કદાચ વિશેષ કે કેવા કેવા પ્રશ્ન આવે છે. હવે વાલીશ્રીઓને એમ થાય કે બધી વાત તમે જ કરી, અમારે પણ કંઈ કહેવું છે, તમને એવા મનમાં ઘણા પ્રશ્ન હોય, તો તમારા તરફથી એક વાલીશ્રીએ એનું બાળક જ્યારે ભણવા જાય છે ને ત્યારે એના શિક્ષક શાળાને એક પત્ર લખે છે, એમાં પોતાની જે વાત છે, પોતાની જે ફિલિંગ્સ છે એ રજૂ કરે છે. અહીંયા હું તમને વાંચી સંભળાવું છું, તમારી ફિલિંગ્સ પણ એવી જ હશે. અહીંયા જે હું શબ્દ વાંચું છું એ, પ્રિય શિક્ષક, પુત્રને શિક્ષિત કરવાની સાથે તેની કેળવણી કરજો. મારો પુત્ર સ્કૂલમાં ભણવાનું શરૂ કરી રહ્યો છે. હું જાણું છું કે બધું એના માટે નવું અને અલગ હશે, પણ તેની સાથે શાંતિથી વર્તન કરજો. હું જાણું છું કે દુનિયામાં બધા જ લોકો સારા, સાચા અને ન્યાયપ્રિય હોતા નથી. બધા સાચું બોલતા હોય તેવું નથી. આ વાત મારા પુત્ર પુત્રીને પણ શીખવજો.
તેને એ પણ શીખવજો કે દરેક ખરાબ વ્યક્તિ પાસે પણ સારું હૃદય હોય છે. હું ઈચ્છું છું કે તમે તેને એવું પણ શીખવજો કે દરેક દુશ્મનની અંદર એક દોસ્ત બનવાની ક્ષમતા હોય છે. રસ્તા પરથી મળેલી સોની નોટ કરતા જાત મહેનતના પચાસ રૂપિયા વધુ મૂલ્યવાન હોય છે, એ પણ શીખવજો. તમે તેને હારવાનું પણ શીખવજો અને જીતથી ખુશ થવાનું પણ શીખવજો. રાગ દ્વેષથી દૂર રહી પોતાની મુસીબતોને હસીને ટાળી દેવાનું પણ શીખવજો. દયાળુ લોકો સાથે નમ્રતાથી અને ખરાબ લોકો સાથે સાથે સખ્તાઈથી કેવી રીતે રહેવું એ પણ શીખવજો. નકલ કરીને પાસ થવા કરતા નાપાસ થવું વધુ સારું, આવું પણ એને શીખવજો. તમારા હૃદયમાં લાગણી તમારા બાળકો પ્રત્યે હોય એટલે મનમાં પ્રશ્ન હોય, આવા એક વાલીનો છે, એ વાલી છે અબ્રાહમ લિંકન. એકસો પંચાણું વર્ષ પહેલા એનો પુત્ર જ્યારે ભણવા જાય છે ત્યારે એના પુત્રના હાથમાં આવો લેટર લખીને આપે છે. હવે તમને પ્રશ્ન થાય, સંસ્કાર, ઘડતર, ચણતરની જ વાત કરી, અમારે તો અમારા વિદ્યાર્થીઓનો સારા ટકા લાવવા છે, નંબર લાવવો છે, સારી રીતે બધાની સામે રજૂ કરવા છે કે મારી દીકરી આ સ્કૂલમાં આવી નેવું ટકા, એસી ટકા, સિત્તેર ટકા લાવી. તો એના માટે ભણવાની વાત, પરીક્ષાની વાત, પરિણામની વાત, આ બધી ડિટેલમાં તમને વાત કરશે અમારા શાળાના શિક્ષિકા શ્રી રીનાબેન પટેલ. રીનાબેન પણ હાજર છે. તો એની જે કસોટી હોય કે રિઝલ્ટ હોય એની સિસ્ટમ થોડી અલગ છે, તો એને વિશેષ માહિતી આપશે અમારા શાળાના શિક્ષક શ્રી દર્શનભાઈ.
ધોરણ અગિયાર અને નવની બંને વિદ્યાર્થીની બહેનોના વાલીઓને ખાસ કહેવાનું કે તમને જે વોટ્સએપ ગ્રુપ ક્લાસ વાઇઝ બનાવેલું છે તેની અંદર જરૂરી સૂચનાઓ આપતા હોઈએ છીએ, તો એ જરૂરી સૂચનાઓ ખાસ રોજે રોજ જોઈ લેવી આવી છે કે નહીં. બીજું એમાં હાજરી પણ મોકલતા હોઈએ છીએ, તો હાજરી પણ ચેક કરવી. તો એમાં તમને શાળા દ્વારા ઘણીવાર માહિતી આપીએ છીએ, તો વિદ્યાર્થીઓને અહીંથી તો સૂચનાઓ આપી જ હોય છે, પણ ઘણી વખત વાલીઓ આવીને એમ કહે છે કે અમને જાણ પણ નથી હોતી. તો અમારા દ્વારા અમે એ વોટ્સએપ ગ્રુપ દ્વારા તમને માહિતગાર કરતા જ હોઈએ છીએ અને વિદ્યાર્થીઓને પણ માહિતી મોકલતા હોઈએ છીએ. ત્યારબાદ એક ધોરણ અગિયારના વાલીઓ માટે ખાસ કહેવાનું રત્ન કલાકારોને શિક્ષણ ફીની સહાય માટેની વાત છે. તો એમાં તેના મુખ્ય બે ક્રાઇટેરિયા છે. એ બે ક્રાઇટેરિયામાં જે વાલીઓ આવતા હોય તેમને એ ફોર્મ ભરવાના છે. તેમાં પહેલો ક્રાઇટેરિયા એવો છે કે છેલ્લા ત્રણ મહિનાથી રત્ન કલાકારને જોઈએ, આ પહેલો ક્રાઇટેરિયા છે. અને તેવા વાલીઓ છેલ્લા ત્રણ વર્ષથી, છેલ્લા ઓછામાં ઓછા ત્રણ વર્ષથી આ ધંધા સાથે સંકળાયેલા હોવા જોઈએ, એટલે કે હીરાનું કામ કરતા હોવા જોઈએ. જો આ બે ક્રાઇટેરિયા પૂર્ણ થાય તો એ વાલીઓ છે તે આ ફોર્મ ભરી શકશે. ખાસ પુરાવો એ છે કે એણે ડાયમંડ એસોસિએશનમાંથી પ્રમાણપત્ર લાવવું પડશે કે તે છેલ્લા ત્રણ વર્ષથી આ ધંધા સાથે સંકળાયેલા છે અને ત્રણ મહિનાથી તેને આ કામની અંદર રોજગારી મળેલ નથી. એ પુરાવાઓ સાથે તમને જે ડોક્યુમેન્ટ્સ લાવવાના કે એ તમે જોડી અને ફોર્મ ભરીને આપશો તો અમે આ પ્રોસેસને આગળ કરીશું અને પછી ગવર્મેન્ટ એની ઉપરથી નિર્ણય લેશે કે કેટલી ફીસ, કેટલી સહાય આપી શકાય એમ છે. જો આ ક્રાઇટેરિયા પૂર્ણ નહીં થાય કે આમાં કંઈ પણ પ્રોબ્લેમ હશે તો જે સહાય છે તે અટકવાની પણ શક્યતા છે. ત્યારબાદ વાત કરવાની નમો લક્ષ્મીની. ધોરણ આઠ નવ થી લઈ અને બારની વિદ્યાર્થીઓને નમો લક્ષ્મી ની સ્કોલરશીપ મળે છે. એમાં એક ક્રાઇટેરિયા ખાસ એવો છે કે વિદ્યાર્થીની બહેનોની એંસી ટકા હાજરી ફરજિયાત હોવી જોઈએ. હવે આ એંસી ટકા હાજરી આપણે વાર્ષિક એંસી ટકા હાજરી ગણતા હોઈએ છીએ, પણ આમાં એવું નથી, મહિને મહિને હાજરી એંસી ટકા થવી જોઈએ. એક એક્ઝામ્પલથી સમજાવું, જો જૂન મહિનાની અંદર એંસી ટકા હાજરી ન થઈ હોય તો જુલાઈની સ્કોલરશીપનો હપ્તો પણ નથી આવતો અને ઓગસ્ટનો પણ નથી આવતો, ત્યાં આગળ હપ્તા અટકી જાય છે. અને તે જ્યાં સુધી એના ખુલાસાઓને પૂર્ણ નથી થતા ત્યાં સુધી આગળની સ્કોલરશીપ આવતી નથી. એટલે ખાસ વાલીઓને વિનંતી કે કારણ વગર રજાઓ ન પાડવી. જો એ રજાઓ પાડીએ છીએ તો આ નમોલક્ષ્મીની સ્કોલરશીપ છે એ અટકે છે અને એને કારણે થઈને પછી પાછળથી ખુલાસાઓ આપવા અને એની માટે દોડધામ કરવી એ ખૂબ જ અઘરી વસ્તુ થઈ જતી હોય છે. અને અમારે પછી એજ્યુકેશન ઉપર ધ્યાન આપ અડધું કરી અને આની પાછળ વધારે ધ્યાન દેવાનું થતું હોય છે. તો એક નમ્ર વિનંતી કે વિદ્યાર્થીઓની મહિને મહિને એંસી ટકા હાજરી ઓછામાં ઓછી થાય એ ખાસ ધ્યાન રાખવું, એટલે કારણ વગરની રજા ન પાડવી, કારણ કે દરેક વિદ્યાર્થીની રોજે રોજની ઓનલાઈન હાજરી પૂરાય છે. એ હાજરી છે ગાંધીનગર સુધી જતી હોય છે, એટલે એમાં સુધારો પાછળથી થઈ શકતો નથી. અને છેલ્લી સૂચના, અને એ ખૂબ જ ખાસ અને મહત્વની સૂચના છે કે વિદ્યાર્થીની બહેનોને પાંચ મિનિટ કે દસ મિનિટ ખાલી ઊભા રાખવાની વાત હોય તો એ અમુકને ચક્કર આવીને પડી જાય છે.
દાદરા બે ત્રણ વાર ચડવાના થયા હોય તો એ તકલીફ થઈ જાય છે. તો એની માટેની ખાસ એક સૂચના આપીએ કે સવારે જ્યારે સ્કૂલે આવે છે ને ત્યારે ભરપેટ નાસ્તો કરાવીને મોકલો. ખ્યાલ છે, આમાં ઘણા વાલીઓની સાથે વાત કરીએ તો વાલીઓ વિદ્યાર્થી બોલે એની કરતા પહેલા તો વાલીઓનો જવાબ આવી જાય છે કે સાહેબ, સવાર સવારમાં ખાવું.
નું આયોજન કરેલું છે, એટલે હું એમનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. ત્યાર પછી મારા સાથી સારસ્વત ભાઈઓ અને બહેનો, એમને પણ આ આયોજનમાં ખૂબ મદદ કરી, એટલા માટે એમનો પણ હું આભાર વ્યક્ત કરું છું. અને એ ઉપરાંત.